રાજ્યભરમાં હજી પણ સાર્વત્રિક વરસાદ રહી શકે છે. હવામાન વિભાગે વિવિધ એલર્ટ જાહેર કર્યા છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે બનાસકાંઠામાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અરવલ્લી અને દાહોદમાં પણ અતિભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મહીસાગર અને પંચમહાલમાં પણ અતિભારે વરસાદની આગાહી.
રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ રહેવાનું અનુમાન રાજ્યના હવામાન તરફથી પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. જ્યારે આઈએમડીની સાઇટ પરથી પણ જોઈશું તો અલગ અલગ વિસ્તારમાં રાજ્યભરમાં જે કેટલાક વિસ્તારો છે કે જ્યાં જરૂરી એલર્ટ છે જે આપવામાં આવ્યા છે, જેમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે તે જારી કરવામાં આવ્યું છે. જેમાં સાબરકાંઠાથી ભારે વરસાદ સાથે તો પવન અને ગાજવીજ સાથે વરસાદ રહેવાનું અનુમાન છે. તો અરવલ્લીમાં પણ તે જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે બાદ મહીસાગર, પંચમહાલ સહિતના અલગ અલગ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની આગાહીના પગલે પવન સાથે વરસાદ રહેવાનું અનુમાન છે તે કરવામાં આવ્યું છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો સુરત, નવસારી, ડાંગ, તાપી, આહવા સહિતના તમામ જે વિસ્તારો છે ત્યાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે ગાજવીજ સાથે અને ભારેથી અતિભારે વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં રહી શકે છે. બીજી તરફ યલો એલર્ટ એલર્ટમાં નજર કરીએ તો જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ સહિતના તમામ જે વિસ્તાર છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનું પણ અનુમાન છે તે કરવામાં આવ્યું છે. સાથે જ અમદાવાદમાં પણ સામાન્ય વરસાદ રહે તેવી પણ સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. રાજ્યભરમાં વરસાદી માહોલ છે. વરસાદી માહોલની વચ્ચે કેટલાક જરૂરી વિસ્તારો છે કે જ્યાં એલર્ટ છે જારી કરવામાં આવે છે, જેમાં એલર્ટ આપવામાં આવ્યું છે તેમાં ભારેથી અતિભારે વરસાદ અને પવન સાથે રહેવાનું અનુમાન છે. અને પવનની આગાહીના પગલે માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. અને અત્યાર સુધીમાં આવતીકાલે પણ અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનું પણ અનુમાન કરવામાં આવ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.